ભરૂચ તાલુકા પોલીસે કંથારીયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. ભરૂચ તાલુકાના પોલીસે કંથારીયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. એસપી મયુર ચાવડા અને ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ પીડી ઝણકાટની ટીમને બાતમી મળી હતી કે કંથારીયા ગામના વાડીવડિયામાં ગરમિયા ખાડી નજીક કેટલાક શખ્સો ગૌવંશની કતલ કરી રહ્યા છે. પોલીસે તાત્કાલિક રેડ કરતા બાવળના ઝાડ નીચે ત્રણ શખ્સો એક ગાયની કતલ કરી રહ્યા હતા. પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરનાર ત્રણ પૈકી બે આરોપી ફારૂક મુસાવાડીવાલા અને સિરાજ અકબર દીવાનને ઝડપી પાડવામાં આવ્યા, જ્યારે શેરપુરાનો સલીમ દીવાન ફરાર થઈ ગયો છે. પોલીસે ઘટના સ્થળેથી એક મોટો છરો, ત્રણ નાના ચપ્પા, છરીની ધાર કાઢવાનું મશીન અને ચાર પ્લાસ્ટિકના ટબ કબજે કર્યા છે. આ ઉપરાંત ત્રણ ગાય કુલ કિંમત રૂપિયા 35,000 અને એક મારુતિ વાન નંબર GJ 23 AN 6902 કિંમત રૂપિયા 1.50 લાખ સહિત કુલ રૂપિયા 1.95 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ફરાર આરોપી સલીમ દીવાનને પકડવા માટે તપાસ શરૂ કરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.